નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો આજના વિડીયોમાં જોઈએ ખેડૂત વિષયક મહત્વપૂર્ણ માહિતી. તો મિત્રો, પીએમ ધન ધાન્ય કૃષિ યોજના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈએ. તારીખ 16/7/2025, વાર બુધવાર. બુધવારના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેબિનેટની બેઠકની અંદર ત્રણ મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. તેની અંદર સૌથી મહત્વપૂર્ણ નિર્ણય ખેડૂત માટે લેવામાં આવ્યો છે. તો જાણીએ પીએમ ધન્ય ધાન્ય કૃષિ યોજના વિશેની સંપૂર્ણ માહિતી, જે વડાપ્રધાન મોદી દ્વારા કેબિનેટની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાની અંતર્ગત 24,000 કરોડ રૂપિયાનો ફાળવણી કરવામાં આવી છે. તો આજે 24,000 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તો આ ધન ધાન્ય કૃષિ યોજના છે તે શું છે, જાણીએ સમગ્ર માહિતી. કેન્દ્રીય કેબિનેટના ત્રણ મોટા નિર્ણયોમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજના માટે 24,000 કરોડની મંજૂરી કરવામાં આવી છે. બુધવારે મોદી સરકારની કેબિનેટ બેઠકમાં ત્રણ મહત્વપૂર્ણ લેવામાં આવ્યા છે. મિત્રો, કાલે 16 તારીખ બુધવારના દિવસે કેબિનેટની બેઠકમાં ત્રણ નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાંથી એક ખેડૂતોના હિત માટે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અંદાજે 24,000 કરોડ રૂપિયાને વાર્ષિક ખર્ચ સાથે પીએમ ધન્ય ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. અને આ જે યોજના છે તેની અંદર 36 યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો જાણીએ પીએમ ધન ધાન્ય કૃષિ યોજના વિશેની સંપૂર્ણ માહિતી. કેન્દ્રીય બજેટ 2025-26 જે ખેતીવાડીના નિર્ણયો માટે ખૂબ મહત્વપૂર્ણ પગલાં લઈ રહ્યું છે. કેન્દ્રીય બજેટ 2025-26માં નાણામંત્રી નિર્મલા સીતારમણે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે પીએમ ધનધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરી હતી, જેને હવે મંત્રીમંડળની મંજૂરી મળી ગઈ છે. આ યોજના હેઠળ કૃષિ જિલ્લાઓનો વિકાસ કરવામાં આવશે. આ યોજના ઓછા ઉત્પાદકતા, પાકનું ઓછું વાવેતર અને સરેરાશથી ઓછી લોન ઉપલબ્ધતા ધરાવતા 100 જેટલા જિલ્લાઓને લક્ષ્ય બનાવશે. મિત્રો, આજે પીએમ ધનધાન્ય કૃષિ યોજના છે તે અંતર્ગત 100 જેટલા જિલ્લાઓનો લક્ષ્ય બનાવવામાં આવશે અને તેની અંદર જે ઓછું ઉત્પાદન થતું હોય, કૃષિના વિકાસ માટેના વિવિધ પ્રવૃત્તિઓ તેમજ વિવિધ પગલાં લેવામાં આવશે. ઓછી લોન ઉપલબ્ધ ધરાવતા 100 જિલ્લાઓને લક્ષ્ય બનાવવામાં આવશે. ઉપરાંત ભારતીય કૃષિને આધુનિક બનાવવા માટે બહુપક્ષી અભિગમ સાથે આ યોજના તબક્કાવાર રીતે લાગુ કરવામાં આવશે. ઉપરાંત આ યોજના હેઠળ પાક વૈવિધ્યકરણ, ટકાઉ અને આબોહવા સ્થિતિસ્થાપકતા, ખેતી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ ઉપરાંત લણણી પછીની સંગ્રહ ક્ષમતા વધારવા અને ટેકનોલોજી સુધારવા પર ભાર મૂકવામાં આવશે. તો મિત્રો, આજે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. જે ત્રણ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે એમાં સૌથી વધુ બજેટ જો રોકાણું હોય તો તે આ ખેડૂત માટે રોકવામાં આવ્યું છે અને ખેડૂત માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરીને ખેતીની આવકો વધે. કેન્દ્રીય બજેટ 2400 કરોડ રૂપિયાના ખર્ચે જે ખેતીલક્ષીને અનુરૂપ વાપરવામાં આવશે, જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ તેમજ ખેતી વિશે જે પગલાં લેવાય તેમજ ખેતી તેમજ ખેતીના જે સાધન છે તેની ટેકનોલોજીમાં પણ ફેરફાર કરવામાં આવશે. ટેકનોલોજીને સુધારાલક્ષી પગલાં લેવામાં આવશે. બિયારણ તેમજ લણણી સંબંધિત તમામ માહિતીઓ આ 2400 કરોડના બજેટોમાં 35 જેટલી યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. ખેડૂત મિત્રો, ખેતી વિષયક યોજનાઓ વિશેની માહિતી મેળવવા માટે આપણી ચેનલ Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યારબાદ આગળ વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો હવામાન સંબંધિત મહત્વના સમાચાર જોઈએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદ અંગે મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. જાણીએ સમગ્ર માહિતી. તો ગુજરાતમાં હવામાન અંગેની આઈએમડી અને પરેશ ગોસ્વામીએ મહત્વપૂર્ણ જાણકારી આપી છે. ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે અને આકાશ ખુલ્લું થયું છે. તો બીજી બાજુ રાજસ્થાનના મધ્ય ભાગ તરફ બનેલું જે ડીપ ડિપ્રેશન છે તે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે, જે ગુજરાતમાં વરસાદ લાવે તેવી શક્યતા છે. તો વધુમાં જોઈએ તો ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં નીચા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ જાય તેવી પણ શક્યતા છે, જેના કારણે પણ વરસાદ થઈ શકે છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના જે વિસ્તારો છે તેના નીચા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ જવાથી આ ચક્રવાત ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાને કારણે વરસાદ થશે, તેમજ ઓછા દબાણવાળા જે ક્ષેત્ર હશે ત્યાં પણ વરસાદ થવાની સંભાવના છે. જોકે આની કોઈ મોટી અસર ગુજરાત પર થવાની નથી, પરંતુ તેની અસર નોંધપાત્ર રીતે તો થશે જ. ગુજરાતમાં આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી કરવા જઈએ તો હવામાન વિભાગે આપેલા માપ પ્રમાણે 17 તારીખે પણ ભારે વરસાદની આગાહી નથી. રાજ્યભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 18થી 20 તારીખ સુધીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 21 અને 22 તારીખોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું તે પ્રમાણે જોઈએ તો 19 તારીખ સુધી જે સ્થિતિ રહેશે તે અરબ સાગરની જે સ્થિતિ છે તેને અનુરૂપ તેમણે જણાવ્યું કે હાલ જે અરબ સાગર સક્રિય જોવા મળી રહ્યો છે, જેને કારણે અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ 13 જૂનના રોજ બની હતી, જે બાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. તમામ વરસાદ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે આવ્યા છે. અરબ સાગરમાં કોઈ પણ સિસ્ટમ જોવા મળી નથી, પરંતુ ત્યાં કરંટ જોવા મળ્યો છે, એટલે કે અરબ સાગરમાં થોડા તોફાન જોવા મળશે. ઊંચા મોજા તેમજ ઊંચા મોજા ઉછળતા જોવા મળે તેવી શક્યતા છે. પવનની ઝડપ પ્રમાણે જોઈએ તો પવનની ઝડપ અને ઊંચા મોજા દરિયાના કરંટને કારણે જોવા મળી શકે છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ જે સામાન્ય હોય તેના કરતાં વધારે જોવા મળશે, એટલે કે આ વિસ્તારોમાં 35થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો હવામાન સંબંધિત મહત્વના સમાચાર. અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈ મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના કહેવા અનુસાર 22થી 30 જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેને લઈ 2થી 10 ઇંચ જેટલો વરસાદ વરસશે તેવું પણ તેમણે કહ્યું છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી સૌરાષ્ટ્રની અંદર 2 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરજગઢની અંદર જે મોન્સૂન ટ્રફ પસાર થાય તેને કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદમાં આજે વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 16 જુલાઈ સુધી ચોમાસું સારું રહેશે. જોકે જુલાઈ 17 અને 18 તારીખના રોજ ચોમાસાનું જોર ઘટી શકે છે. તો જે જુલાઈના અંતમાં બીજી સિસ્ટમ બનશે તેવું પણ તેમણે કહ્યું છે, જેને કારણે ફરી વરસાદની શક્યતા થશે તેવું પણ તેમણે કહ્યું છે. તો આ સમયગાળા વચ્ચે પવનની ગતિ પણ વધુ રહેવાની સંભાવના તેમણે દર્શાવી છે. અંબાલાલ પટેલે જે વરસાદની આગાહી કરી છે તો તેને લઈને બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ સર્જાશે તેવું પણ તેમણે કહ્યું છે. ઉપરાંત આ સિસ્ટમ વરસાદ લાવશે, જે દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે તેવું તેમણે કહ્યું છે. તો અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે આગાહી અનુસાર 2થી 10 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. 22થી 30 જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર વરસાદ વરસશે તેવું કહ્યું છે અને 17થી 18 તારીખ સુધી હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો શૈક્ષણિક સંબંધિત જોઈએ મહત્વના સમાચાર. તો આદિજાતિના વિદ્યાર્થીઓની શૈક્ષણિક કારકિર્દીને ધ્યાનમાં રાખી પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય તે પૂર્વ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો આદિજાતિના જે બાળકો છે તેમની શૈક્ષણિક કારકિર્દી વધારવા માટે શૈક્ષણિક સંસ્થા દ્વારા તેમને જે શિષ્યવૃત્તિ, જે સ્કોલરશીપ આપવામાં આવે છે તેની અંદર થોડો વધારો કરવામાં આવ્યો છે તે બાબત તો જોઈએ. આ યોજના અંતર્ગત કરાયેલા ફેરફારોમાં મુખ્યત્વે શૈક્ષણિક વર્ષ 2025-26થી ખાનગી ક્ષેત્રની સંસ્થાઓમાં મેડિકલ કોલેજ તેમજ ઇજનેર તેમજ અન્ય અભ્યાસક્રમોમાં નિયત ટ્યુશન ફી ઉપરની જે રકમ છે તે પણ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. તો સમગ્ર માહિતી અનુસાર આદિજાતિના જે વિદ્યાર્થીઓ છે તેમને શૈક્ષણિક કારકિર્દી વધે તે માટે હવેથી 2025-26ના વર્ષ શૈક્ષણિક વર્ષ દરમિયાન જે તેમનો ઉચ્ચ અભ્યાસક્રમની અંદર જે જોડાયા હોય વિદ્યાર્થીઓ મેડિકલ કોલેજ તેમજ ઇજનેરી કોલેજમાં અભ્યાસ કરતા હોય તેમાં જે ટ્યુશન ફી હોય તે પણ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો વાત કરવી છે પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલે જે ગુજરાતના મુખ્યમંત્રી છે તેઓએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે હવેથી જે આવાસ યોજનાની અંતર્ગત જે સહાય આપવામાં આવે છે, જે અત્યાર સુધી 1,20,000ની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે આ યોજનાની અંદર 50,000 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે અને ભૂપેન્દ્રભાઈ પટેલે આ જાહેરાત કરી છે. એટલે હવેથી ગામડાઓની અંદર જે લોકો આવાસ યોજના અંતર્ગત મકાન બનાવે છે તેમને 1,70,000ની સહાય આપવામાં આવશે. તો જાણીએ સમગ્ર માહિતી. તો ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે 1,20,000ને બદલે કુલ 1,70,000ની સહાય મળવાપાત્ર રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઘર બનાવવાનો જે સામાન મોંઘો થતો ખેડૂતોને પડતી મુશ્કેલીનો દર દૂર કરવા તેમજ 50,000 રૂપિયાની વધારાની સહાય જાહેર કરી છે. હા મિત્રો, સામાન્ય રીતે જોઈએ તો હવે મોંઘવારી વધતી જાય છે. લોખંડ, સિમેન્ટ તેમજ બેલાનો ભાવ દિન પ્રતિદિન વધતો જાય છે. તેને અનુરૂપ સરકારે મહત્વપૂર્ણ આ પગલું લીધું છે. તો અત્યાર સુધી જે આવાસ યોજનાની અંદર 1,20,000ની સહાય આપવામાં આવતી હતી, તો હવે જે ગરીબ પરિવારને આવાસ એટલે કે મકાન બનાવવા માટે 1,70,000ની સહાય આપવામાં આવશે. 2025-26ના જે બજેટમાં છે 1,10,000ના લાભાર્થીઓ માટે આ વધારાની સહાય ચૂકવવામાં 550 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ઉપરાંત વધુમાં વાત કરીએ તો હવે લાભાર્થીઓને ઘર બનાવવા માટે 4 હપ્તા રૂપે પૈસા આપવામાં આવશે. તો જાણીએ એક પછી એક બાબત કે કઈ રીતે ઘર બનાવવા માટે જે ગુજરાત સરકાર તેમજ ભારત સરકાર દ્વારા પૈસા આપવામાં આવશે. તો પહેલો હપ્તો આવાસ મંજૂર થાય ત્યારે 30,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. એટલે કે મિત્રો, તમે આવાસ યોજનામાં ફોર્મ ભર્યું હોય અને જો તમારું ઘર એટલે કે આવાસ મંજૂર થાય તો તમને પહેલા હપ્તા પેટે તમને 30,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ બીજા હપ્તાની વાત કરીએ તો પાયો નખાય, જ્યારે તમે મિત્રો તમારો આવાસ મંજૂર થાય અને તમારા મકાનનો પાયો નંખાય ત્યારે તમને 80,000ની સહાય કરવામાં આવશે. ત્યારબાદ ત્રીજો હપ્તો છે જે છત ભરાય. મિત્રો, આજે આવાસ યોજના અંતર્ગત જે પાક્કું મકાન બનાવે છે તેમને જ 1,70,000ની સહાય આપવામાં આવે છે. તો પહેલો હપ્તો જ્યારે તમારું આવાસ મંજૂર થાય ત્યારે 30,000નો, બીજો હપ્તો જ્યારે તમે મકાનનો પાયો નાખો ત્યારે 80,000 રૂપિયા અને ત્રીજો હપ્તો જ્યારે તમે છત ભરી લો એટલે કે તમારું મકાન કમ્પ્લીટ થવા આવે ત્યારે તમને 50,000નો અને ચોથો હપ્તો તમારો આવાસ પૂરું થાય જ્યારે તમારું મકાન સંપૂર્ણપણે પૂર્ણ થાય ત્યારે 10,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. આમ કુલ સહાયમાંથી 98,000 રાજ્ય સરકાર આપશે અને 72,000 કેન્દ્ર સરકાર આપશે. આમ કુલ મળીને 1,70,000ની સહાય છે જે આવાસ યોજના અંતર્ગત આપવામાં આવે છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.